નમસ્કાર, vishesh newsની વિશેષ રજૂઆત દિનેશ સિંધવનો સીધો સવાલમાં તમારું સ્વાગત છે. આજે મારો સીધો સવાલ હાર્દિક પટેલને છે કે શું Hardik patel તમને હારવાનો ડર લાગે છે? આ સવાલ તમને એટલા માટે કરું છું કે તમે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે. આ પત્રમાં તમે નારાજગી વ્યક્ત કરી છે. આ પત્રમાં તમે કહ્યું છે કે વિરમગામમાં અનેક પ્રશ્નો છે, અનેક સમસ્યાઓ છે જેનું સમાધાન આવતું નથી. ખાસ તો તમે ગટરની વાત કરી છે કે ગટરની ખૂબ મોટી સમસ્યા છે, સમાધાન આવતું નથી. તમે સાથે સાથે ગર્ભિત ચીમકી પણ આપી છે મુખ્યમંત્રીને. તમે કહ્યું છે કે જરૂર લાગશે તો જનતા માટે તમે આંદોલન કરશો, કારણ કે તમે આંદોલન કરવા માટે જાણીતા છો, એ ગુજરાતના મુખ્યમંત્રીને પણ ખબર છે. અને ભૂપેન્દ્ર પટેલે તો તમારું કામ ઝડપથી કરવું જોઈએ, કારણ કે જો તમે ન હોત તો આનંદી પટેલ આજે પણ ગુજરાતના મુખ્યમંત્રી હોત, અને આનંદીબેન પટેલ જો આજે ગુજરાતના મુખ્યમંત્રી હોત તો ભૂપેન્દ્ર પટેલને તમારે પત્ર જ ન લખવો પડત, એ પ્રકારની પરિસ્થિતિ આવત. અને એવું પણ બનત Hardik patel કે તમે વિરમગામના ધારાસભ્ય પણ ન હોત. આ સવાલ મેં તમને એટલા માટે કર્યો છે કે હર્ષદ ઠક્કર જે તમારા મહામંત્રી છે ભાજપના, એમને પણ ગર્ભિત રીતે તમને કહ્યું છે કે અમે તો વર્ષોથી ભાજપમાં છીએ અને બધા જ કોર્પોરેટરો એક સરખા ન હોય. તમે તાજેતરમાં જે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે તમે બળાપો કાઢ્યો, તમે કહ્યું કે ભાજપના કોર્પોરેટરો જે ગેરહાજર છે એ તમને ન ગમ્યું. તમે સાથે સાથે એવું પણ કહ્યું કે વિકાસના કામોમાં એકબીજાની સાથે તમે રાજરમત રમો છો અને એ પ્રકારની રાજનીતિ કરો છો જેને લઈને કામ થતું નથી અને લોકોમાં ખરાબ છાપ થઈ રહી છે. ત્યાં તમારી નારાજગી દેખાઈ હતી. ત્યારે સંકેત મળ્યા હતા કે વિરમગામમાં તમે જે કંઈ વિકાસના કામો કર્યા છે, હું એવું બિલકુલ કહેતો નથી કે તમે કામ નથી કર્યા, તમે ઘણા કામો કર્યા હશે, પણ તમને લાગવા માંડ્યું છે કે વિસાવદરવાળી વિરમગામમાં પણ થઈ શકે. એટલા માટે કે ગોપાલ ઇટાલિયા જે તમારા રાહે ચાલીને આંદોલનકારી નેતા બને છે, એક સમયે તમારા પગલે ચાલીને તમારી સાથે જોડાય છે. તમે ધારાસભ્ય વહેલા બની ગયા ત્યારે ગોપાલ ઇટાલિયા પાછળ રહી ગયા, પણ હાલ ગોપાલ ઇટાલિયા તમારાથી આગળ છે. એટલા માટે આગળ છે કે તમે ધારાસભ્ય ભલે વહેલા બન્યા, પણ એક આંદોલનકારી હાર્દિક પટેલની જે એક છાપ હતી, આંદોલનકારી Hardik patel જે રીતે અવાજ ઉઠાવે છે, જનતાનો અવાજ બને છે, મુખ્યમંત્રીને બદલી નાખે છે, એ Hardik patel અત્યારે કઈ પરિસ્થિતિમાં છે? તમારું અને ગોપાલ ઇટાલિયાની જો સરખામણી હાર્દિકભાઈ કરીએ તો તમારા બંને વચ્ચેના જે ગુણો છે ને એમાં થોડીક સામ્યતા છે. તમે બંને અવાજ ઉઠાવવા માટે જાણીતા છો. બંનેનો અવાજ તમે જ્યારે બુલંદ કરો છો ત્યારે સરકાર હચમચી જાય છે. તમે તો મુખ્યમંત્રી આનંદીબેન પટેલને ઘરે બેસાડી દીધા, એટલે અત્યારે રાજ્યપાલ છે પણ મુખ્યમંત્રી પદેથી તમે એમને હટાવી દીધા, ત્યાં સુધીની તમારી તાકાત છે. પણ સિંહ બે જગ્યાએ હોય, એક જંગલનો સિંહ હોય અને એક પાંજરે પુરાયેલો હોય. તમે પાંજરે પુરાયેલા સિંહ છો અને ગોપાલ ઇટાલિયા અત્યારે જંગલનો સિંહ છે.
એમાં પણ આમ આદમી પાર્ટીમાં છે ગોપાલ ઇટાલિયા, એટલે સંપૂર્ણ જંગલનો સિંહ ન કહી શકાય, પણ તમે દેવળિયામાં જે રીતે બંધ સિંહ હોય એ પ્રકારના છો કે ત્યાં એક પ્રકારની વાડ આવે છે, એક દિવાલ આવે છે, ત્યાંથી તમારે ક્યાંય જવાનું નથી, એક રેખા છે, એ રેખા તમારે ક્રોસ નથી કરવાની. આમ આદમી પાર્ટીમાં અત્યારે થોડીક શક્યતા છે ગોપાલ ઇટાલિયા માટે, કારણ કે હમણાં એ જીત્યા છે, એમના કારણે આમ આદમી પાર્ટી ચર્ચામાં છે. 2027માં ગોપાલ ઇટાલિયાના કારણે કદાચ આમ આદમી પાર્ટીને વધારે ફાયદો થવાનો છે. તો એ પેલી સફારીના સિંહ છે, પણ એમના ઉપર પણ કોકની લગામ છે, એમને પણ કેજરીવાલના ચાબુક પ્રમાણે ચાલવાનું છે. પણ હા, તમારા કરતાં પણ હાલ તમારા કરતાં આગળ છે. તમે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો ને ત્યારે મને યાદ આવ્યું કે જીએમડીસી ગ્રાઉન્ડમાં જ્યારે આનંદીબેન પટેલને આવેદનપત્ર લેવા માટે તમે આગ્રહ રાખ્યો કે તમે અહીંયા આવો અને તમે આવેદનપત્ર સ્વીકારો તો હું તમારી વાત માનીશ, ત્યારે મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલ જીએમડીસી ગ્રાઉન્ડમાં ન આવે તમને ખબર હતી. પાટીદારનું ગમે તેટલું મોટું આંદોલન હોય, પણ આનંદીબેન પટેલ ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા. કાલે ઉઠીને કોઈ પણ જ્ઞાતિ એમ કહેશે કે મુખ્યમંત્રી અમારા ઘરે આવીને આવેદનપત્ર લે તો કદાચ નહીં ચાલે. પણ તમને ખબર હતી કે આવું કરીશું તો જ ચાલીશું, અને તમે ચાલી ગયા. તમે ચાલી ગયા, તમે લોકપ્રિય થયા, તમે કોંગ્રેસમાં ગયા. કોંગ્રેસમાં પણ તમે આમ જુઓ તો ખૂબ રાહુલ ગાંધીની નજીક હતા, પણ ત્યાં પણ તમને ગૂંગળામણ થઈ, તમારી ઉપરના કેસો કેટલાક ચાલુ હતા, એટલે તમને ભાજપમાં આવવાનું મન થયું. તમે જે ગટરના કાદવની અને કીચડની વાત કરી છે ને, કમળ ક્યાં ખીલે છે? કમળ કીચડમાં ખીલે છે. તમને લાગ્યું કે જો તમારે તમારું રાજકીય ફૂલ ખીલવવું હશે ને તો તમારે એ કીચડમાં જઈને ઉગવું પડશે. એટલે કમળ એ ભાજપનો સિમ્બોલ છે, તો કમળની જેમ જો તમારે ખીલવું હોય તો તમારે ભાજપમાં જવું જોઈએ, અને તમે ભાજપમાં ગયા. તમારા જૂના વિડીયો આપણે તપાસીએ તો તમે કહ્યું હતું કે મારી છઠ્ઠીનું ધાવણ લાજે જો ભાજપમાં જવું તો, પણ તમે ગયા ત્યારે તમે Hardik patel એવું કહ્યું હતું કે હું જનતા માટે જઉં છું, લોકો માટે જઉં છું, અને રાજનીતિમાં જો ન જઈએ, એમાં અલ્પેશ ઠાકોર પણ આવી જાય અને કોઈ પણ આંદોલનકારી નેતા આવી જાય, આંદોલન કરે છે, લોકપ્રિય થાય છે, પછી ચૂંટણી લડે છે અને સત્તામાં આવે છે. પણ ચૂંટણી લડતા પહેલાં લોકોને એવું કહેતા હોય છે કે મારે તો જવું નથી, આ તો અમારે તમારા માટે જવું પડશે, કારણ કે જો સિસ્ટમમાં નહીં જઈએ ને તો કશું નહીં થાય. ત્યારે તમે પાટીદારોને એવું કહ્યું કે હું સિસ્ટમમાં જઈને કશું કરી શકીશ એટલે હું જઉં છું. તો પાટીદારોએ તમારી વાત માની લીધી. વિરમગામમાં તમને પાટીદારના જેટલા મતો છે એ તમને મળ્યા હશે તો જ તમે જીત્યા હશો, કારણ કે વિરમગામમાં તમે કેવી રીતે જીત્યા એ તમને ખ્યાલ છે. તો હવે તમે કેમ ભૂલી ગયા? જો તમે સિસ્ટમમાં જઈને બદલાવ લાવી શકતા હોત તો બહુ નાની ગટરનું કામ નથી કરી શકતા તમે? એના માટે ગુજરાતના મુખ્યમંત્રીને તમારે પત્ર લખવો પડે છે. આ તમે નહોતા જાણતા? જો ગટરનું કામ ન થતું હોય અને તમારે મુખ્યમંત્રીને પત્ર લખવો પડતો હોય તો પછી મને એવું લાગે છે કે તમે જે પહેલાં વાયદો કર્યો હતો ને કે સિસ્ટમમાં જઈને હું કરીશ તો થશે, તો મને લાગે જો તમે આંદોલનકારી હોત ને તો ઝડપથી કામ થાત.
પણ હવે તમને ખબર પડી ગઈ છે, તમને લાગે છે કે વિરમગામમાં જો વિકાસના કામો અટકી જશે, વિરમગામમાં જો વિકાસના કામો નહીં થાય, 2027 નજીક છે, તો દોષનો ટોપલો તમારા ઉપર ન ઢોળાય એના માટે તમે અત્યારથી આ બધી જ કવાયત શરૂ કરી છે. તમે આંતરિક જે તમારું ત્યાંનું રાજકારણ છે ભાજપનું, એને તમે આગળ મૂકી રહ્યા છો. એટલે તમે એવું કહી શકો કે મારે તો કામ કરવું હતું પણ મને કામ કોઈ નહોતું કરવા દેતું. આ તમે બધી કવાયત કરી રહ્યા છો. તમે જે પત્ર લખી રહ્યા છો એની પાછળ પણ તમારો ઈરાદો હું સમજી શકું છું. તમને લાગે છે કે જો અત્યારથી હું નહીં કહી દઉં ને તો પછી મોડું થઈ જશે. તમે અત્યારથી એવું કહી રહ્યા છો વિરમગામની પ્રજાને કે મારે તો કામ કરવું છે પણ થતા નથી. જો હું મુખ્યમંત્રીને પણ પત્ર લખું છું, હું ચીમકી પણ ઉચ્ચારું છું, પણ તમારે ગટર જેવી બહુ સામાન્ય કામગીરી માટે ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખવો પડે એવી સ્થિતિમાં જો તમે આવી જતા હોય તો જે તે સમયે તમારે આનંદીબેન પટેલ જોડે આગ્રહ રાખવાની જરૂર નથી કે આવેદનપત્ર લેવા માટે આવે. ભૂપેન્દ્ર પટેલને તમે એવું કહેશો કે મારે તમને એક પત્ર લખવો છે અને તમે વિરમગામ આવો, તમને વિરમગામમાં મારા કાર્યાલયમાં એક પત્ર આપું, નહીં કહી શકો તમે. એટલે મારી અપેક્ષા છે, આશા છે, તમે સ્વતંત્ર છો, તમે ધારાસભ્ય છો, તમે ગુજરાતના મુખ્યમંત્રીને શું વડાપ્રધાનને પણ પત્ર લખી શકો, પણ પ્રજાને સાચું કહો કે તમારાથી ગટર જેવી ખૂબ સામાન્ય કામગીરી પણ થતી નથી, તમારું હાલ કોઈ માનતું નથી, એવું કહો તો કદાચ તમે હાલશો. કારણ કે હું માનું ત્યાં સુધી ખબર નહીં ભવિષ્યમાં શું થશે, કયા સમીકરણો હશે, પણ હાલ તમે આંદોલન કરી શકો એવી સ્થિતિમાં તમે તો નથી. તમે લખ્યું છે કે જરૂર લાગે તો આંદોલન કરીશ, પણ મને નથી લાગતું કે તમે લાંબુ વિચાર્યું હશે. કેજરીવાલ સાથે મિટિંગ થઈ હોય બંધ બારણે તો મને ખબર નથી. ભાજપ પણ ઈચ્છે કે આમ આદમી પાર્ટી થોડી મોટી થાય, ગોપાલ ઇટાલિયાની જોડે હાર્દિક પટેલ જેવા પણ કેટલાક નેતાઓ આવે, અને કોંગ્રેસ વર્ષો જૂની પાર્ટી છે એ એકદમ પતી જાય, પછી આમ આદમી પાર્ટી જોડે જ સીધી ફાઇટ રહે તો ઘણા બધા વર્ષો ભાજપને મળે ગુજરાતમાં ટકી રહેવા માટે, કારણ કે કોંગ્રેસ નેશનલ પાર્ટી છે, એને વાર લાગશે પતી જવા માટે. તો એવું પણ બની શકે, મને ખબર નથી. રાહુલ ગાંધી સાથેની મિટિંગના એ સીસીટીવી બધાએ જોયેલા, તમે મળીને જ્યારે બહાર નીકળેલા ત્યારે પણ તમે કહ્યું હું રાજકારણમાં નથી જવાનો, તમે રાજકારણમાં આવેલા, તમે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા, ત્યારે પણ તમે બીજી બધી વાતો કરી છે, સિસ્ટમમાં જવાથી કામ થશે, સરકારમાં જવાથી કામ થશે. પણ જો ગટર જેવી કામગીરીમાં તમારે પત્ર લખવો પડતો હોય તો મને લાગે છે કે હાર્દિક પટેલને હું નથી ઓળખતો કે જે હાર્દિક પટેલ એક સમયે જીએમડીસી ગ્રાઉન્ડમાં લાખોની સંખ્યામાં પાટીદારોને બોલાવી શકે, ગર્જના કરી શકે અને સરકારને ઉથલાવી શકે. એટલે હાર્દિક પટેલ, તમે કદાચ સમય સાથે બદલાયા છો અને હવે મને એવું લાગે છે કે તમારા પત્ર લખીને કહેવું પડ્યું તો તમને મને લાગે ગુંગળામણ થતી હશે. ગોપાલ ઇટાલિયા જે રીતે અત્યારે બોલે છે, વખણાય છે, જે રીતે લોકપ્રિય છે, કારણ કે અંદરનો હાર્દિક પટેલ તો આ ગોપાલ ઇટાલિયાનો ગુરુ છે, એને તો એમાં જ મજા આવે જ્યારે આમ આંદોલન કરવાનું હોય. પણ તમે આંદોલન કરી શકો એવી સ્થિતિમાં નથી. આશા રાખું કે તમે પત્ર લખ્યો છે ને તમે જે કહ્યું છે કે હું આંદોલન કરીશ, સમય આવે તો આંદોલન કરજો, નહીંતર 2027માં બહુ દિવસો બાકી નથી, બહુ સમય બાકી નથી, મતદારો નિર્ણય કરતા હોય છે. મિત્રો, વિશેષ ન્યૂઝની આ વિશેષ રજૂઆત દિનેશ સિંધવનો સીધો સવાલ તમને કેવો લાગ્યો એ પણ કહેશો કોમેન્ટમાં. અને જો તમારા પણ સવાલો હોય તો તમે કોમેન્ટ્સમાં લખશો, તમારા વતી હું સવાલ કરીશ. આવા કોઈ બીજા સવાલ સાથે ફરી મળીશ.